જી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તમને બધાને થતું હશે કે રાતે આ વ્લોગ કેમ ચાલુ કર્યો છે અને આવું બધું નાખીને? આ તો જસ્ટ ખાલી એમને નાખી દીધું છે, કારણ કે અત્યારે જવાનું છે અમારે ધૂનમાં. ટાઇટલને થંબનેલ જોઈને તમે આવી જ ગયા હશો, એટલે તમને બધાને અંદાજો આવી જ ગયો હશે અને હાઇલાઇટ જોયું હશે થોડુંક આગળ, એટલે તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે શેનો વ્લોગ છે. તો આજે સ્પેશિયલ ધૂનનો વ્લોગ બનાવવાનો છે, કારણ કે બાજુના ગામના મારા ફ્રેન્ડ લોકો છે એ બધા એમ ઘણીવાર મને અવારનવાર કહેતા હોય કે તું અમારે વ્લોગમાં આવું છે, અને એ લોકોનું ગ્રુપને કડતાલ વગાડવાનું કાંઈ ઘટે નહીં એવું બધું છે. એટલા માટે અમારે જવાનું છે અત્યારે ધૂનમાં. તો ધૂનનો માહોલ કેવો છે એ તમને બધાને દર્શાવીશું, તો કન્ટિન્યુ વ્લોગ બન્યા રહેજો.
કદી તારા કામ થાય હાથથી રે.
કદી તારા કામ થાય હાથથી રે.
કદી તારા કામ થાય હાથથી રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
મેલ મોટા ને મોન જેના સાંકળા રે.
મેલ મોટા ને મન જેના સાંકળા રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ છે રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
જેના અંતરમાં હોય અભિમાન છે રે.
જેના અંતરમાં હોય અભિમાન છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
વાત ગોવિંદની જેને ગમે નહીં રે. તારા મોટા મોટા બંગલા રે, મોટરને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટરને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટરને ગાડી વાળી.
મોટરને ગાડી વાળી.
બધી માયા મળી મેરી કારણે રે, દ્વારકાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, દ્વારકાલ કેવું થશે?
આહા કયામાંથી કયામાંથી અંધલો રે.
ઓ સંસારનો ઉડી જશે.
કાયામતી હંસ
તારો પંખીડાનો માળો રે પલકમાં વિખર જશે.
તારો પંખીડાનો માળો રે પલકમાં વિખર જશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
આહા, કયામતી કયામતી હંસલો રે, ઓ સંસારનો ઉડી જશે.
કાયામતી હંસલો રે, ઓ સંસારનો ઉડી જશે.
તને મયુરનો મન કરે બાંધી લેને ભવનું પાછું.
તને મયુરનો મન કરે બાંધી લેને ભવનું ભાથું.
તને રામ ભક્ત સાચો રે.
બોલજો રે.
રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને નંદી મહેતા નાગરે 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 રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ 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 રે.
એના ઝેરા પીધા અમૃત પાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના ઝેરા પીધા અમૃત પાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો
બોલો કૃષ્ણ કનૈયા.
કોઈ દિન સ્નેહીજનો આમંત્રણ આપતા,
કોઈ દિન સ્નેહીજનો આમંત્રણ આપતા,
કોઈ દિન પડે ઉપવાસ, સુખ દુઃખ
તો આવે સંસારમાં.
કોઈ દિન પડે ઉપવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં.
એ ભાવ ભરી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં.
ભાવધરી ભગવા ભગવાન,
જેવા આવ્યા એવા જાશું રે, આ તો પંખીડાનો મેળો.
એવા આવ્યા એવા જાશે રે, આ તો પંખીડાનો મેળો.
આ તો પંખીડા.
મારા રુદિયાની માય મારવાલા.
વાજા મારા રુદિયાની માય મારવાલા.
વાજા મારા રુદિયાની માય મારવાલા.
ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે.
એવા ગુરુજીએ વચન બાણ મારી આવજી રે.
હે પાયા પિયાલા પ્રેમારિયા હોજી રે.
એવા ગુરુજીએ વચન બાણ મારી આવજી રે.
હે વાજા મારા રુદિયાની માય મારવાલા.
વાજા મારા રુદિયાની માય મારવાલા.
હે વાજા મારા રુદિયાની માય મારવાલા.
વાજા મારા રુદિયાની માય મારવાલા.
ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે.
એવા ગુરુજીએ વચન બાણ મારી આવજી રે.
હે અનંત નેત્રો ખોલિયા હોજી રે.
અનંત નેત્રો ખોલી આવજી રે.
રે વાય અનંત નેત્રો ખોલિયા હોજી રે.
અનંત નેત્રો ખોલી આવજી રે.
થયો છે હરિ મળવાને
હરિ
હરિ મળવાને મારે પ્રભુ ભજવાને.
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 મથી હોરી હંકાર, મારે જાવું હરિ મળવાને.
હોરી હંકાર, મારે જાવું હરિ મળવાને.
આ કાંઠે ગંગાવાલા, ઓલા કાંઠે જમુના.
કાંઠે ગંગાવાલા.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
રામ રામ. લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.